જો સવાર સવારમાં હું છે ને અત્યારમાં આઈસ્ક્રીમ બનાવું છું. દૂધ એકદમ ઉકાળીને પછી આમાં કસ્ટર્ડ પાવડર નાખ્યો છે, એકદમ નેચરલ. અને અત્યારે ફ્રૂટ જ ખાલી ચીકુ જ નાખવાના છે, ચીકુવાળું જ બનાવવાનું છે, એટલે થોડાક ચીકુ કટિંગ કર્યા છે 4-5. અને આ દૂધને હું થોડુંક ઠંડુ થવા દઉં, પછી આની અંદર આપણે ચીકુ એડ કરશું. જો તમારે બીટર વાપરવું હોય તો દૂધમાં છે ને ચીકુ નહીં નાખવાના, પહેલાં એકવાર જામી જાય ને એ રીતે ફ્રીજમાં મૂકી દેવાનું. એમ થાય કે હવે જામી ગયું છે ત્યારે ફરીવાર બ્લેન્ડર, બીટર ન હોય તો બ્લેન્ડર એકવાર ફેરવી દેવાનું, એટલે પછી પાછું મૂકી દેવાનું, એટલે એકદમ ક્રીમી જેમ આપણે બહારથી લઈએ ને એવું થાય. અને આની અંદર તમે ખાલી છે ને થોડીક એવી ખાંડ નાખીને 20થી 25 મિનિટ જેવું ઉકાળ્યું અને ત્યાર પછી કસ્ટર્ડ પાવડર નાખ્યો છે. એ થોડુંક દૂધ અલગ પાવડર લઈ ઓગાળી અને પછી નાખ્યો છે. અને જો અમે કસ્ટર્ડ પાવડર નાખી અને અત્યારે થોડીક વાર છે, આંગળી હતોપ થઈ જાય ને એટલું ઠંડુ થવા દેવાનું, હજી થોડુંક ગરમ છે. અને પછી આપણે એની અંદર નાખી દેવું ચીકુ. અત્યારે હું આની અંદર ડ્રાયફ્રૂટ કે એવું કાંઈ નાખતી નથી, ખાલી ચીકુનું જ બનાવવું છે. એટલે તમારે બધું મિક્સ બનાવવું હોય તો બધું નખાય. અને આ હું બ્લેન્ડરને એવું કંઈ નથી ફેરવતી ને એમ જ સીધું મૂકી દઉં છું, કેમ કે દૂધ એ બહુ બધી વાર ઉકાળેલું છે એટલે એકદમ સરસ બનશે. બીટરની કાંઈ બહુ જરૂર નથી. અને બીટરને એ બધું આપણે ફેરવીએ ને તો એ આપણે તમે બહારથી લીધું હોય ને એવું એકદમ ફીણાવાળું થાય. અને આ આપણું જે નેચરલ ઘરનું કહેવાય ને એવું થાય. આની ફૂલ રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરજો, આપણે શેર કરશું. હવે ઠંડુ થઈ ગયું છે અને હું છે ને આની અંદર ચીકુ નાખી દઉં. ક્યારેક ક્યારેક બધી ફ્લેવર મિક્સ કરાય, ક્યારેક ક્યારેક અમુક એક એક ફ્લેવરનું કરાય, એટલે અલગ અલગ બધો ટેસ્ટ આવે. જો દેખાય છે કેટલું સરસ, ટેસ્ટ પણ એટલો મસ્ત છે દૂધનો. અને હવે પછી આપણે આને ફ્રીઝરની અંદર મૂકી દઈએ જમાવવા માટે.
આમાં તમારે જો આ રીતે ચીકુ નાખ્યા ને એ જગ્યાએ તમે નાના છોકરા માટે બનાવતા હોય ને ખજૂરને એવું ન ખાતા હોય તો જો આવા નાના નાના પીસ કરી નાખી દો, ખબર ન પડે. અને કદાચ પીસ ન નાખવા હોય તો થોડુંક બ્લેન્ડર મારી દેવાય, એટલે એકદમ એક રસ થઈ જાય અને અંદર મિક્સ થઈ જાય. અને ખાસ તો નાના છોકરા બહારનું આઈસ્ક્રીમ વધારે ખાય એના કરતાં આ રીતે ઘરે બનાવો તો એ નડે પણ નહીં. ચીકુ નાખીને થોડીક વાર મિક્સ કરી દો, પછી આપણે મૂકી દઈએ જમાવા માટે. હવે મેં બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દીધું છે, મૂકી દઈએ ફ્રીજમાં, કેમ કે મારા માધવને છે ને બહુ આઈસ્ક્રીમ ભાવે. એ આમ જો ફોન જોવે, જો ગટો આઈસ્ક્રીમ ખાવું છે? જો આમ જો જો જો, કોઈને આઈસ્ક્રીમ ખાવું છે? આયો આયો, જોઈએ આઈસ્ક્રીમ દે. જો જો, એને જમાવા માટે મૂકી દઈએ.